નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રૂપિયા કમાવાની લાલચમાં અમદાવાદનો એક બુટલેગર ડ્રગ્સ પેડલર બની ગયો.
રૂપિયા કમાવાની લાલચમાં અમદાવાદનો બુટલેગર ડ્રગ્સ પેડલર બન્યો છે. જી હા, મુંબઈથી ડ્રગ્સ લાવી અને અમદાવાદ શહેરમાં છૂટક વેચાણ કરતો હતો. તો રામોલ પોલીસે બાતમીના આધારે સીટીએમ એક્સપ્રેસ હાઈવે ઉપરથી આરોપીને અગિયાર લાખની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. સાથે જ પોલીસે અન્ય બે ફરાર સપ્લાયરોને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. તો પોલીસ સકંજામાં ઉભેલા આ આરોપીનું નામ જુબેર ઉર્ફે છોટુ રંગરેજ છે. દાણી લીમડાના રહેવાસી આરોપીની રામોલ પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. C T M express highway toll tax નજીકથી ખાનગી ટ્રાવેલર્સમાંથી પોલીસે આરોપીને સિત્યાસી ગ્રામ આઠસો ચાલીસ મિલી એમડી ડ્રગ્સ અને અઠ્ઠાવન ગ્રામ એકસો ચાલીસ મિલીગ્રામ બ્રાઉન હેરોઇન તેમજ રોકડ રકમ સહિત કુલ રૂપિયા અગિયાર લાખ પંચોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. જે ડ્રગ્સનો જથ્થો તે મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવ્યો હતો. આરોપી મુંબઈથી ડ્રગ્સનો જથ્થો લાવી અને અમદાવાદમાં છૂટક વેચાણ કરતો હતો.
ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના અમારા ડિસ્ટર્બ પીએસઆઈ રબારી તથા સ્ટાફના માણસોએ એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલનાકા પાસે કુલ અગિયાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ, જેમાં સત્યાસી પોઈન્ટ આઠસો ચાલીસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ અને અઠ્ઠાવન પોઈન્ટ એકસો ચાલીસ મિલીગ્રામ એ બ્રાઉન હેરોઇન સાથે એક આરોપી જુબેર ઉર્ફે છોટુ લાલભાઈ રંગરેજને ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, એનું બેકગ્રાઉન્ડ શું છે?
સાહેબ, આ
ક્યાંનો રહેવાસી છે? ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો?
પકડાયેલ આરોપી જે છે જુબેર ઉર્ફે છોટુ, એ દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે. એની ઉપર પ્રોહિબિશનના દારૂને લગત કુલ છ ગુનાઓ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી સાથે અન્ય બે આરોપીઓ જે વોન્ટેડ છે, એમાં આરોપી છે સિદ્દીક શેખ અને સરફરાજ શેખ, જે બંને અહીંથી ફોર વ્હીલર કારમાં આ ડ્રગ્સ લેવા માટે મુંબઈ ગયેલા અને આ ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
અહીંયા કોને આપવાનો હતો?
સાહેબ, આ બંને આરોપીઓ, બીજા જે અન્ય આરોપી હતા કારમાં સાથે ગયા હતા, એ ક્યાં છે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
ને એ બંને આરોપીની તપાસ ચાલુ છે. ખરેખર ત્રણેય આરો આ જે આરોપી છે રંગરેજ, સોરી જુબેર ઉર્ફે છોટુ રંગરેજ, એને આ લોકોએ ત્યાંથી બસમાં બેસાડી દીધેલો અને બંને કારમાં પાછળથી આવતા.
કોને આપવાનું હતું આ ડ્રગ્સ, કઈ રીતે વેચાણ કરવાનું?
આ ડ્રગ્સનો જે જુબેર ઉર્ફે છોટુ છે એ પોતે જ ડ્રગ્સ વેચવાનો એ અને એનો આરોપી સહ આરોપી છે સિદ્દીક, એ બંને છૂટકમાં આ ડ્રગ્સ વેચાણનો ધંધો કરે છે. બાકીની હકીકત તપાસ આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ કરેલ છે, એ તપાસ દરમિયાન જણાઈ આવશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી વખત તેણે આ હેરાફેરી કરી હશે એ અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
એ તપાસ ચાલુ છે. આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના દસ દિવસના રિમાન્ડ માંગવામાં આવનાર છે. તપાસ દરમિયાન આગળની હકીકત જણાઈ આવશે.